લાભ પાંચમ કાઢશે ને રોજભાઈ.
હમ થઈ ગયા.
હમ
બાપા સીતારામ. મિત્રો, જો આ અમારે સમસ્ત ગામ રામધરી તેમજ મઢુલી ગ્રુપ દ્વારા આયોજિત ભાવનગર રાજકોટ હાઈવેનું શિહોર તાલુકાનું રામધરી ગામ
બાપા સીતારામ બધું.
ચાલીને જઈ રહેલા તમામ યાત્રાળુઓ માટે ચોવીસ કલાક ચા પાણી, નાસ્તો તેમજ નાવા કરવાની સુવિધા અહીં આપવામાં આવે છે. બાપા સીતારામની મઢુલી, Ramdhari, Bhavnagar Rajkot highway road. હાલ અત્યારે પણ અમારા યુવાનો સેવા માટે તદ્દન જાગી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. અને ઓલપા અમારે યાત્રાળુઓ વિશ્રામ કરી રહ્યા છે.
જાગે છે.
હે
ના ના, બોલો તમે. કોઈ લાંબા હાલીને આવે તમ એને કંઈક વ્યવસ્થા બધી કે સુવિધા
ક્યાંય પણ થી દૂરથી ચાલીને આવતા હો તો રામધરીમાં આરામ કરવા અહીંયા તદ્દન ફ્રી સેવા આપવામાં આવે છે મઢુલી ગ્રુપ દ્વારા.
આરામ કરવા યાત્રા છૂટાય છે આજે.
અને યાત્રાળુ માટે ચોવીસ કલાક તમામ જાતની સુવિધા અહીં તમને મળી રહેશે. તો વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરી દરેક યાત્રાળુ લગી પોગે અને અહીંયા આરામ કરી શકે. જો આણપા ભાવનગર રાજકોટ હાઈવે રોડ છે અને આ છે બજરંગદાસ બાપાની મઢુલી.
યાત્રા હુતાય છે થોડા.
જો ઓલપા અમારે આજના યાત્રાળુઓ વિરામ કરે છે. રાત્રિ રોકાણની પણ સુવિધા છે, તેમાં તમને ગાડલા, ગોદડા, વહેલા નાવા કરાવવાની ગરમ પાણીની પણ સુવિધા કરવામાં આવે છે. તો અમારા રામધરી ગામને સેવાનો લાભ આપવો.
તમારી રાહ.
આવો ભાઈ, ચા પાણી પીવા આવો, આવો.
હા છે, એટલે બે ખાઈ લ્યો. હાલો, હબ ચાલુ કીધો. હા, વાળી મેં કઈ દીધી મેં.
જો આ છે સરસ મજાની બજરંગદાસ બાપાની મઢુલી, આણીપા ભાવનગર રાજકોટ હાઈવે રોડ છે. જો લક્ઝરીઓ જાય છે અને દરેક યાત્રાળુઓ માટે ચોવીસ કલાક સેવા શરૂ છે. આજ સે અપના દર વર્ષે અમારે બેસતા વર્ષથી ચાલુ થાય છે, અગિયારસ લગી ચોવીસ કલાક સેવા આપવામાં આવે છે.
આ કે હું વિચાર કરાવું હે? હા, તું ભાઈ હેઠો બે.
જો આવી સુવિધા છે.
હજી પછી ગઈ કે
બજરંગદાસ બાપાની મઢુલી છે.
હેલા પછી ગઈ કે
તો આવો અમારા વાલા અને સેવાનો લાભ આપો એવી તમામ વ્યક્તિને વિનંતી છે.
હે.
વિડીયો બને એટલે શેર કરી દેજો.
આ પેન તો કે પતી ગયા છે. આ બહુ થાય.
એટલે ના પડી ગાડી,
આ ગાડી હકાઈ નહીં બહુ.
એટલે ના પડી કે તારી લઈ લઈ કે
હા હા હા
હું ગાડી હતું અહીં લાવું, ગાડી હતું લઈ લઉં, બધું કામ લાગે.
હાલો બધા મિત્રોને બાપા સીતારામ.
હે.
કમેન્ટ કરી દેજો વાલા. અત્યારે એક જણો જોવે છે, અત્યારે કોણ જોવે છે કમેન્ટ કરી દો.